નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. સરકારી વિનયન કોલેજ તળાજા ખાતે રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર પર વીજપોલ તૂટી પડતા દોડધામ મચી જવા પામી હતી. ભાવનગર જિલ્લાના તળાજા નજીક સરકારી વિનયન કોલેજ તળાજા ખાતે રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર પર આજે ઈવીએમ મશીન તેમજ વિતરણ અધિકારીઓ અને કર્મચારીઓને બૂથ ફાળવણી કરાઈ રહી હતી, ત્યારે સવારે દસ વાગ્યાના અરસા દરમિયાન એક મિની બસ વીજપોલ સાથે અથડાતા ચાલુ વીજ લાઇનનો પોલ તૂટી પડતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જીઈબી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ અને રિપેરિંગ કામ શરૂ કર્યું હતું.